જગત જમાદાર તરીકે અમેરિકા સમગ્ર વિશ્વમાં વર્ષોથી, દાયકાઓથી છવાયેલું છે, જેમાં પેન્ટાગોનની છાયા, ડોલરની ધાક અને ભારતનું હાલની આ સ્થિતિમાં ક્યાંક મૌન, આ તમામ બાબતો વચ્ચે અમેરિકાની વૈશ્વિક પકડ પાછળનું સત્ય. વિશ્વમાં જ્યારે પણ આર્થિક કટોકટી, યુદ્ધ કે રાજકીય અસ્થિરતાની સ્થિતિ ઊભી થાય છે, ત્યારે એક જ દેશ કેન્દ્રમાં આવી જાય છે અને તે છે અમેરિકા. ક્યારેક ત્યાં સરકાર બંધ થાય છે, શટડાઉન થાય છે, તો ક્યારેક રાષ્ટ્રપતિ સામે કાયદાકીય કાર્યવાહી થાય છે. છતાં પણ અમેરિકાની વૈશ્વિક પકડ અને ડોલરની મજબૂતીમાં કોઈ પ્રકારનો મોટો ફેરફાર જોવા મળતો નથી. આ પરિસ્થિતિ આજે આખી દુનિયાને વિચારવા મૂકી દે છે. આખરે અમેરિકાની સાચી શક્તિ ક્યાં છે? શા માટે અમેરિકા વાદ વિવાદ વચ્ચે પણ અવ્વલ છે, જગત જમાદાર તરીકે ખ્યાતિ પામ્યું છે? અમેરિકાની શક્તિ તેની લોકશાહી કે વસ્તીમાં નથી, પરંતુ તેની સૈન્ય વ્યવસ્થા, આર્થિક નિયંત્રણ અને ભય વિશ્વાસની જે વ્યૂહરચના છે તેમાં છુપાયેલી છે. નમસ્કાર, હું છું ધનેશ પરમાર અને આપ જોઈ રહ્યા છો today gujarati news. અમેરિકન સૈન્ય શક્તિ દેખાતી નથી પણ અનુભવાતી શક્તિ છે. વોશિંગ્ટન સ્થિત પેન્ટાગોન માત્ર એક ઇમારત નથી, પરંતુ વિશ્વ માટે ચેતવણી રૂપ સંકેત છે. અમેરિકા આજે વિશ્વના સ્તરથી વધુ તમામ દેશોમાં સૈન્ય મથકો ધરાવે છે. દુનિયાની સૌથી મોટું ડિફેન્સ બજેટ અને અદ્યતન ટેકનોલોજી અને યુદ્ધ ક્ષમતા, આ બધું જ મળીને અમેરિકા એવું સ્થાન આપે છે કે તે લડ્યા વિના જ પોતાની હાજરી તમામ જગ્યાએ અનુભવી શકે છે. આ છે અમેરિકાની તાકાત. અમેરિકા જ્યારે બોલે છે ત્યારે પાછળ શસ્ત્રો હોવાની દુનિયાને ખાતરી હોય છે. તેથી તેની ધમકી માત્ર શબ્દો સુધી સીમિત રહેતી નથી. તો વળી અધિકારીનો ડોલર એક ચલણ જ નહીં, પરંતુ વિશ્વે સ્વીકારેલી મજબૂત શાસન વ્યવસ્થા છે. આજે વિશ્વમાં ડોલર માત્ર અમેરિકાનું ચલણ નથી, તે વૈશ્વિક અર્થતંત્રનું કેન્દ્રબિંદુ છે. તેલથી લઈ આંતરરાષ્ટ્રીય વેપાર સુધી મોટાભાગના સોદા ડોલરમાં જ થાય છે. વિશ્વના દેશો પોતાની વિદેશી મુદ્રા ભંડાર જે છે તેમાં ડોલરને પ્રાધાન્ય આપે છે. અહીં કારણ સ્પષ્ટ છે. ડોલર પાછળ અમેરિકાની સૈન્ય અને રાજકીય સુરક્ષા છુપાયેલી છે. કોઈ દેશ ડોલરને પડકારે તો તેને આર્થિક પ્રતિબંધ, વેપાર અવરોધ અને આંતરરાષ્ટ્રીય દબાણનો સામનો કરવો પડે છે. તાજેતરની જ ઘટનાક્રમ જોઈએ તો તેલ કુવાઓથી ભરેલું વેનેઝુએલા અમેરિકા આગળ વામણો પુરવાર થયો છે. આ દેશ અને જેને તેલ સત્તા અને ધમકી મુદ્દે ઘેરવામાં આવ્યો છે. લેટિન અમેરિકાનો દેશ વેનેઝુએલા વિશ્વના સૌથી મોટા તેલ ભંડારો માટે જાણીતો છે, પરંતુ જ્યારે તેની સરકાર અમેરિકાના હિતો સામે ઊભી રહી ત્યારે અમેરિકાએ આર્થિક પ્રતિબંધો, રાજકીય દબાણ અને સરકાર બદલવાની ખુલ્લી વાતો કરી આ ઘટનાનો સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે અમેરિકાના હિતોને અવગણશો તો અર્થતંત્રની કિંમત ચૂકવવી પડશે.
આ દેશમાં રાષ્ટ્રપતિની ધરપકડ છતાં અડગ વ્યવસ્થા છે. અમેરિકા પૂર્વ રાષ્ટ્રપતિ સામે થયેલી કાયદાકીય કાર્યવાહી અને ધરપકડે વિશ્વને ચોંકાવ્યું છે, પરંતુ અમેરિકાનું રાજ્યતંત્ર, બજાર કે સૈન્ય વ્યવસ્થા પર તેનો કોઈ જ ગંભીર અસર પડી નથી. આ બાબત એ બતાવે છે કે અમેરિકામાં વ્યક્તિ નહીં પરંતુ સંસ્થાઓ અને સિસ્ટમ શક્તિશાળી છે. રાજકારણ એક જ છે. વૈશ્વિક રોકાણકારો અને દેશો આજે પણ અમેરિકન વ્યવસ્થામાં વિશ્વાસ રાખે છે. જોકે સૌથી ચોંકાવનારી વાત એ છે કે અમેરિકાની જેમ વિશ્વમાં શક્તિશાળી ગણાતા રશિયા, ચીનનું આ મુદ્દે હાલ મૌન છે. ભયની ભાષા યુક્રેન યુદ્ધમાં ફસાયેલા રશિયા અને ડોલર આધારિત વૈશ્વિક વેપાર પર નિર્ભર ચીન, આ બંને અમેરિકાના ઘણા પગલાઓ પર ખુલ્લું હાલની સ્થિતિમાં મૌન રાખીને બેઠા છે. આ મૌન સહમતિ નથી, પરંતુ ક્યાંક વ્યૂહાત્મક મજબૂરી પણ જોવામાં આવી રહી છે તેવું એ લોકો છે કહી રહ્યા છે. અમેરિકા સામે સીધી ટક્કર લેવી એટલે પોતાના અર્થતંત્રને જોખમમાં મૂકવું, આ હકીકત બંને દેશો જાણે છે. ત્યારે બીજી તરફ વિશ્વની ત્રીજી અવસ્થા બનવા જતા ભારત સામે ટેરિફની ધમકી અને મૌન. અમેરિકાએ અનેક વખત ભારત સામે ટેરિફ મુદ્દે આક્ષેપો અને ચેતવણીઓ આપી છે, પરંતુ ભારતે આ મુદ્દે જાહેર નિવેદનો આપવાને બદલે શાંતિપૂર્ણ કૂટનીતિ પસંદ કરી છે. જોકે રાષ્ટ્રીય નિરીક્ષકોના મતે આ મૌન નબળાઈનું સૂચક નથી, પરંતુ પરિપક્વ વ્યૂહરચનાનું એક પરિણામ છે. ભારત જાણે છે કે આજના શબ્દ યુદ્ધ કરતા આવતીકાલનો વૈશ્વિક ભૂમિકા વધુ મહત્વની બનશે. ભારત દેશ શાંતિમાં ઘડાતો શક્તિશાળી દેશ છે. ભારત આજે વૈશ્વિક સ્તરે વિકલ્પ રૂપે ઉભરતું અર્થતંત્ર છે. સપ્લાય ચેઇન હોય કે ટેકનોલોજીની કૂટનીતિ, દરેક ક્ષેત્રે ભારત પોતાની જગ્યા બનાવી રહ્યું છે. ભારત બોલતું નથી કારણ કે તે તૈયારીમાં છે. જેથી આ મુદ્દે અંતિમ નિષ્કર્ષ જોઈએ તો અમેરિકા આજે વિશ્વને ત્રણ આધારસ્તંભો પર નિયંત્રિત કરે છે અને તે ત્રણ આધારસ્તંભોમાં સૈન્ય શક્તિ છે, ડોલર આધારિત અર્થતંત્ર અને ભય છે. વિશ્વાસનું સંયોજન. અને ભારતની વાત છે તો ભારત શાંત છે, કારણ કે તે આવતીકાલે વૈશ્વિક વ્યવસ્થામાં પોતાની ભૂમિકા નિશ્ચિત કરી રહ્યું છે. આ મુદ્દે અંતિમ પંક્તિ જરૂર કહીશ કે પેન્ટાગોનની છાયામાં ડોલર ફરે છે અને ભારત શાંતિમાં પોતાની શક્તિ ઘડે છે. નમસ્કાર.